ગુજરાત પોલીસ વિભાગની આરપીએફના 100 બટાલિયનની ટીમ મહેસાણા જિલ્લામાં પરિચિત અભ્યાસ હેતુ માટે રવાના. ખેરાલુ પોલીસ મથકના પીઆઈ પીડી દરજીના સાનિધ્યમાં ખેરાલુ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજી. શાંતિ સમિતિની બેઠકમાં નગરપાલિકાના અગ્રણી વિક્રમભાઈ ચૌધરી, નગરસેવક ચેતનજી ઠાકોર સહિત નવીનભાઈ પરમાર, ખાનાભાઈ, નગરસેવક ઉમર ફારૂક સિંધી અને આલમખાન પઠાણ સહિત રસુલખાન પઠાણ આગેવાનો ઉપસ્થિત રહ્યા. 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સના કમાન્ડર શ્રી રાતુલ દાસની સૂચના મુજબ સહ કમાન્ડર શ્રી ડાગડે સુબોધ સુરેશની દેખરેખમાં ટીમ તારીખ 6/8ના રોજ નગરયાત્રા પણ કરી માહિતી મેળવી. ખેરાલુ નગરમાં જામા મસ્જિદ અને હાટડિયા સહિત બાળાપીર, ખારીકુઈ, આંબલી ચોટ, મૈન બજારમાં 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમે પદયાત્રા કરી હતી. તહેવારોમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિ સમિતિની બેઠકમાં ચર્ચા કરાઈ. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.